તે કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે ડબલ કટોરી બોમ્બે બ્લાઉઝ કટોરી આપણે કેવી રીતના કટિંગ કરવું તે તમને મેં આગળના વિડીયામાં ફરમામાં શીખવાડેલું છે. તમે જોઈ શકો છો આપણો ફરમો છે છત્રીસ ઇંચનું આપણે આ રીતે કટિંગ કરેલું છે ડબલ કટોરી બ્લાઉઝ આ રીતે તમે જોઈ શકો છો. હવે આજે તે શીખવાડીશ તમને કે આપણે ફરમા ઉપર કટિંગ કેવી રીતના કરવું, બરોબર? ફરમો રાખીને ફરમાનો ઉપયોગ કેવી રીતના કરવો અને કાપડમાં કેવી રીતના કટિંગ કરવું તે આજે હું સુંદર મજાનું તમને સમજાવીશ. તો મેં કાપડનો ટુકડો લીધો છે ને એક વખત ગળીમાં મેં ફોલ્ડ કરી લીધું. આ એક વખત કાપડ છે ફોલ્ડ કરેલું આપણે. હવે આપણે પહેલાં પાછળનો ભાગ લઈ લઈએ ફરમાનો. આ રીતે આપણે પાછળનો ભાગ લઈ ને આ રીતે આપણો ગળાનો ભાગ છે, આપણો મૂંઢાકાર છે. તો આ પાછળનો ભાગ આપણે ગળીવાળા ભાગે રાખવાનો છે, કેમ કે આપણે પાછળ આવ્યું હોય તો આપણે આને ખુલ્લા ભાગે રાખી શકીએ, બાકી પેક ભાગ હોય તો આપણે પાછળનો ભાગ ગળીવાળા ભાગે રાખવાનો છે. ને આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું છે. આમાં આપણે તમારે નીચે કંઈ વધઘટ કરવી લંબાઈ તો જ ફેરફાર કરવાનો છે, બાકી આ રીતે આપણે દોરી લેવાનું છે, બરોબર? લંબાઈમાં તમારે વધઘટ કરવું કે પહોળાઈમાં વધઘટ કરવું હોય તો તમે કરી શકો છો, બાકી તમારે જે સાઇઝ હોય એ સાઇઝ પ્રમાણે કટિંગ કરવાનું હોય તો કોઈ આપણે ફેરફાર કરવાનો જરૂરિયાત. મારે છત્રીસની બ્લાઉઝ છે તો છત્રીસે છત્રીસ ઇંચનું પૂરેપૂરું છે, તો આપણે કંઈ ફેરફાર કરવાનું નથી. લંબાઈને બધું પરફેક્ટ રીતે આપણે કટિંગ કરેલું છે. તો આ રીતે હું બતાવું તે કયા કયા ભાગ કઈ કઈ જગ્યાએથી કાઢવાના છે તે આપણે સમજવાનું છે, બરોબર? આ રીતે આ રીતે મેં નીચે પણ આડાવડું છે એટલે માર્કિંગ કરી લીધું છે. હવે આપણે કટોરીનો ભાગ લઈ લઈએ, બરોબર? તો કટોરીનો ભાગ આ રીતે આપણે ઉરેફમાં રાખવાનો છે, આ રીતે, બરોબર? આ રીતે આ આપણી ડબલ કટોરી છે, તમે જોઈ શકો છો. આ રીતે થશે. આ રીતે ઉરેફમાં રાખી દીધી મેં, તમે જોઈ શકો છો. હવે આપણે અડધો ઇંચ અહીંયા વધારે રાખવાનું છે અને અડધો ઇંચ અહીંયા આપણે વધારે રાખવાનું છે. તો હું બતાવું તે રીતે તમારે કાપડ રાખી દેવાનું છે સિલાઈ માટેનું. આપણે પહેલાં આપણે કટોરી દોરી લઈએ આ રીતે, આ રીતે પહેલાં દોરી લઈ પછી આપણે અડધો ઇંચ એડ કરી દેવાનું છે સિલાઈ માટે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો હું કઈ ભાગે રાખું છું કટોરી, ખાસ ધ્યાન દેજો. આ રીતે મેં લઈ લીધું. હવે આપણે સિલાઈ માટેનું એડ કરી લઈએ આ રીતે.
સિલાઈ માટેનો આપણે અડધો ઇંચ એડ કરી લઈએ. આ સિલાઈ માટેનું મેં એડ કરી લીધું છે. એ રીતે તમારે એડ કરી લેવાનું છે આ રીતે. હવે આ કટોરીનો ભાગ છે એમાં પણ આપણે અડધો ઇંચ આવશે, તો આ રીતે રાખી દેવાનું છે, તો આપણે કાપડ ઘટે નહીં, બરોબર? આ રીતે પાછળનો ભાગ આપણે લઈ લઈએ. જે રીતના હું માર્કિંગ બતાવું છું તે રીતે તમારે માર્કિંગ કરતું જવાનું છે આ રીતે. હવે આમાં આપણે ઉપરના ભાગે અડધો ઇંચ વધારે લેવાનું છે, બરોબર? સિલાઈનું, તો આ સિલાઈનું એડ કરી દો. આપણે ત્રણ વસ્તુમાં એડ કરવાનું હતું, મેં તમને કટિંગ ટાઈમે બતાવેલું. કટિંગનો વીડિયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, હું લિંક એની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો વધારે તમને સમજાશે કે આપણે ડબલ કટોરી બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું ને આપણે ફર્મના ફરમાનો ઉપયોગ કરીએ છીએ કાપડમાં રાખીને કટિંગ, તો એ કેવી રીતના કરવું આ વિડીયોમાં જોઈને તમે શીખી શકો. તો આ રીતે, બરોબર? મેં અડધો અડધો ઇંચ સિલાઈનું એડ કરી દીધું. હવે આપણી સ્લીવ છે એ અહીંયા આવશે આ રીતે, બરોબર? આ સ્લીવનો ભાગ આવશે ને યોગ છે આપણે સાઈડ યોગ એ આપણે અહીંયા રાખવાનો છે. તમે જોઈ શકો છો કયા કયા ભાગ કઈ કઈ જગ્યાએથી કાઢું છું તે આપણે ખાસ શીખવાનું છે, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આ નીચેનો આપણે સાઈડ યોગ છે તો એને આ રીતે રાખી દઈએ આ રીતે, ને એને આપણે માર્કિંગ કરી દઈએ આ રીતે. એ કોઈ પોઈન્ટ સમજાવવું એટલે તમને ખ્યાલ આવે. આમાં તમારે વધઘટ કરવું હોય તો હું તમને થોડું પછી સમજાવી દઈશ કે કેવી રીતના તમે વધઘટ કરી શકશો. લંબાઈમાં કરવું હોય ને પહોળાઈમાં કરવું હોય તો કઈ રીતે કરવું એ તમને હું હમણાં સમજાવીશ. આ રીતે આપણે સ્લીવ કોઈ બી ફર્મ હોય તમે તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતે સ્લીવનું પણ આપણે માર્કિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. હવે આપણે નીચેનો યોગ, તો નીચેનો યોગ આપણે આ જગ્યાએ કાઢી લઈએ. એમાં પણ આપણે અડધો ઇંચ એડ કરવાનું હતું, બરાબર? તો અડધો ઇંચ મેં આ નીચે રાખી દીધું ને આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું આ રીતે.
બરોબર. આ રીતે નીચેના ભાગે આપણે અડધો ઇંચ લેવાનો છે, બરોબર. કાપડને આપણે સિલાઈનું એડ કરવું તો આ રીતે આપણે નીચેનો યોગ થઈ ગયો, બરોબર. હવે તમારે નીચે લંબાઈ વધારવી હોય તો તમે અડધો ઇંચ અહીંયા વધારવી હોય તો અડધો ઇંચ અહીંયા, પછી અડધો ઇંચ તમારે નીચેના યોગમાં ને અડધો ઇંચ તમારે બંને સાઈડથી અડધો ઇંચ તો સ્લીવમાં, એટલી તમારે લંબાઈ વધારે. પહોળાઈ વધારવી હોય તો તમે અહીંયા અડધો ઇંચ વધારવી હોય તો અહીંયા, પછી આ જગ્યાએ ને આ જગ્યાએ, ને આપણે સ્લીવમાં વધઘટ કરવું હોય તો તમારે નીચેના ભાગે સ્લીવમાં થશે, બરોબર. એ રીતે તમારે પહોળાઈમાં વધઘટ કરવાનું છે. આ રીતે બધું માર્કિંગ થઈ ગયું આપણે ડબલ કટોરી બ્લાઉઝનું, બોમ્બે કટોરી બ્લાઉઝનું. તો કેવી રીતના તમારે હવે કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. એક ભાગ હું કટિંગ કરીને બતાવું, પછી બધા ભાગ તમારી રીતે કટિંગ કરી લેવાના છે. આ રીતે આ આપણો પાછળનો ભાગ છે. નેક્સ્ટ વિડીયોમાં હું આની સિલાઈ પણ બતાવીશ તમને, એટલે તમને ખ્યાલ વધારે આવે કે કેવી રીતના આપણે ડબલ કટોરી બ્લાઉઝ હોય તો એની સિલાઈ કરવી, બરોબર. નેક્સ્ટ વિડીયોમાં આપણે આની બધી એક એક સિલાઈના પોઈન્ટ સમજી સમજું છું, બરોબર. આ રીતે હું તમને બતાવું તે રીતે આ પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો આપણો, તમે જોઈ શકો છો આ પાછળનો ભાગ થઈ ગયો કમ્પ્લીટ. એ રીતે આપણે બધા ભાગને કટ કરી લેવાના છે. મેં બતાવ્યું તે રીતે તો બધા ભાગ કટ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે બધા ભાગનું કટિંગ કરી લીધું છે. આ આપણો પાછળનો ભાગ છે, આ આપણે સાઈડ યોગ છે, બરોબર. આ રીતે આ આપણે ડબલ કટોરી, આ વચ્ચે મેં માર્કિંગ કરી લીધું. આ રીતે સીધો લાઇનિંગ દોરી, આમાં દોઢ દોઢ ઇંચ રાખીને આપણે જે રીતે માર્કિંગ કરેલું છે આગળમાં એ રીતે મેં માર્કિંગ કરી લીધું ડબલ કટોરીનું. આ આપણો નીચેનો યોગ છે, બરોબર. આ રીતે ને આ આપણે સ્લીવ છે. આ રીતે મેં બધા ભાગનું કટિંગ કરી લીધું. જે માર્કિંગ આપણે કરેલું છે તે ભાગેથી મેં કટિંગ કરીને તમને બતાવ્યું તે રીતે કરવાનું છે આપણે. હવે બેન અમે ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, ડબલ કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી તમે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વીડિયો તમને કેવો લાગ્યો. આ વીડિયો જબ ખૂબ ખૂબ ધન્યવાદ.